નમસ્કાર સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, કાલે આપણે ત્રીજા અધ્યાયનો અનુવાદ જોયો અને આજે આપણે જોશું ત્રીજા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. તો આવો સૌથી પહેલાં આપણે જોઈએ ત્રીજા અધ્યાયનો સાર. ત્રીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને શાસ્ત્રોથી સૂચવાયેલા કર્મોનું પાલન કરવાનો ઉપદેશ આપી અને ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામનાનો ત્યાગ કરી અને શ્રી કૃષ્ણાર્પણ બુદ્ધિથી કામ કરવાની આજ્ઞા કરી. શાસ્ત્રથી સૂચવાયેલા કર્મોનું આચરણ કરનારના વખાણ અને તેવા કર્મો ન કરનારની નિંદા કરી અને રાગ દ્વેષને વશ ન થતા સ્વધર્મ પાલન કરવા પર જોર આપ્યું. કામને બધા અનર્થોનું કારણ બતાવી અને બુદ્ધિ દ્વારા ઇન્દ્રિયો અને મનને વશ કરી તેનું દમન કરવાનો ઉપદેશ આપ્યો. કર્મયોગ બહુ મુશ્કેલ વિષય છે, તેથી હવે ભગવાન ફરીથી તેના સંબંધમાં સમજાવવા માટે તેના પ્રકરણનો આરંભ કરશે અને કર્મયોગની પરંપરા દ્વારા અનાદિતા સિદ્ધ કરી અને એના વખાણ કરે છે. મિત્રો, હવે આપણે જાણીએ ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય. પાર્વતીજીએ શ્રી શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, હવે આપ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના મહાત્મ્યને કહો. શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ પ્રમાણે કહ્યું. કૌશિક વંશમાં જળ નામનો બ્રાહ્મણ થયો. તે વેદશાસ્ત્રનો વિદ્વાન હોવા છતાં તેના ધર્મ કર્મમાંથી પતન પામ્યો હતો. અનેક વ્યાપાર દ્વારા બહુ ધન એકઠું થતાં તે દુર્વ્યસની બની ગયો અને તે જુગાર, શરાબ, વેશ્યાગમન વગેરે બધા દુષ્કર્મો કરવા લાગ્યો. જ્યારે આ કર્મો કરવાથી પોતાની પાસેનું ધન પૂરું થઈ ગયું ત્યારે તેણે ચોરી કરવાની શરૂઆત કરી અને ચોરી કરી અને બહુ ધન એકઠું કર્યું. એક દિવસ કેટલાક લૂંટારાઓએ તેની પાસેથી ચોરીનું ધન એકઠું થયેલું જોયું અને રાત્રે તેને ઘેર જઈ અને તેને મારી અને તેનું ધન લઈ ગયા. જળ બ્રાહ્મણ મૃત્યુ પછી ભયાનક પ્રેત થયો. તે પ્રેત યોનિમાં તેના કર્માનુસાર દારૂણ દુઃખ ભોગવવા લાગ્યો. તમોગુણ વધવાથી મોહને લીધે ગંધ, રસ અને સ્પર્શ સુદ્ધાનું જ્ઞાન તેનામાં રહ્યું નહીં અને દેહાંત કરનાર દાહથી પીડાવા લાગ્યો. તેને મોહ નામનો પુત્ર હતો. તે વેપાર માટે પરદેશ ગયો હતો. પરદેશથી પાછા આવતા પિતાના મૃત્યુના સમાચાર જાણી તે ખૂબ દુઃખી થયો. પંડિતોની સલાહ મુજબ પિતાના પરલોકની ક્રિયા કરી, પરંતુ પિતાનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર ન થયો. એક દિવસ રાત્રિના સમયે તે બ્રાહ્મણના પુત્રને ઘેર તેનો મિત્ર આવ્યો. પ્રાતઃકાળ થતાં તે મિત્રએ સ્નાન સંધ્યા કરી અને ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો. તે સમયે જળ બ્રાહ્મણનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થયો અને તેના માટે સુંદર વિમાન આવેલું જોઈ દિવ્ય દેહ ધારણ કરી અપ્સરાગણોથી યુક્ત વિમાન પર માનપૂર્વક બેઠો. જ્યારે વૈકુંઠ લોકમાં વિમાન જવા તૈયાર થયું ત્યારે પુત્રએ તેના પિતાને પ્રણામ કરી અને પ્રેત યોનિમાંથી મુક્ત થવાનું કારણ પૂછ્યું. પિતાએ પુત્રને કહ્યું કે આજે તારો જે મિત્ર આવ્યો છે તેણે ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો. તે પાઠ સાંભળવાથી મારી સદગતિ થઈ, પરંતુ હજી મારો ભાઈ મારી જેમ નરકમાં દુઃખ ભોગવી રહ્યો છે. તેના તથા બીજા મારા પૂર્વજો જે નરકમાં પડ્યા પડ્યા દુઃખ ભોગવી રહ્યા છે તેના ઉદ્ધાર માટે ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કર અને તેનું પુણ્ય સંકલ્પ કરી અને તેમને આપ, તો તેમનો પણ મારી જેમ ઉદ્ધાર થશે. પુત્રને આ પ્રમાણે ઉપદેશ આપી અને તે વૈકુંઠ લોકમાં ગયો. તેના ગયા પછી તેના પુત્રએ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરી અને તેના પુણ્ય મારફત બાકી રહેલા પૂર્વજોનો ઉદ્ધાર કર્યો અને પોતાના મિત્રની સાથે તે બ્રાહ્મણ પુત્ર મૃત્યુ પછી વૈકુંઠ લોકમાં ગયા. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાના ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ.